ખેતરમાં ગરમી પડે છે ને એક તો. એ જણિયા, એ ઉભો થા રે. એ જણિયા, લે ખેતરમાં થા ના સારવાર દે.
હા. કાકા નહીં જા તો આ તડકો છે એટલો પડે, કોણ સારવાર થતા તું?
ઓહો, તમારા ઉપર જ તડકો પડે છે.
ના, એ હું નહીં જો કાકા.
તને શું જવાનું છે?
મારા દવરમ પાછા ના.
એ દડો રમબાજી એ તડકો નહીં લાગે?
એ તો અમને થોડી વાર એને અમને ફોન કર્યો એટલે જવું.
ના ના, તારે સારવાર વાઢવા તો જવું જ પડે.
નહીં કાકા, હું નહીં જતો, જો નાખો ઈ.
શેમ ના જોય?
નહીં જઉં જો.
અલ્યા, અમે તારા જેવડા હતા તાણે તો અમારા બાપો કહેતા કેટલી સાર વાઢી વાઢીને આવતા, રોજ જતા રહેતા.
એ એટલા જ તમે વાઢો છો તાન તમારા બાપાએ કીધું એ તાણ હું જ નહીં જઉં જો.
એક હું તમારો કાકો નહીં?
કાકો હોરે કાકા, હું નહીં જો આજ તો દવરમ બધાને.
ચેમ નહીં જોય? કોક ધંધો કરો.
કાકા ધંધો કરશું ને
તમે તો કોઈ વાહન તો આયા નહીં રાખે.
તે વાહન તો આય રે અમે તો.
આજ કોને લોબા કરીને હમણાં ગાલ બાલ ઉછી જશે.
એ જો ને કાકા સાલ્યા જતા તો જો.
હા તો હું સાલ લઈને રાખું, એક લેવા આવજે પછી.
હા, એ જ મોરા એ અમને ટાટા ફોન નું.
હારું, ફોટવીન દાચડું વાળ હાથમાં
લ્યો પોટલાટમાં સારવાર લ્યો.
અને આવજે પાછો, ન ઘેર આવી ગાલ ઉછી જવા.
આવું છું એમ, આવું છું જો.
ઓહો, શું હેડ્યા લાલભા?
અરે આ ભાઈ, હેતરમાં ઘાસ વાઢવા જવું છે યાર.
ઓહો, તો મારે યાર વાટ લાવજો કે મારે બહાર જવાનું છે સર.
ઓ, તમારો ઘાસ હું વાઢું?
વાટ લાવજો કે યાર આજનો દન.
અરે મારો બફોર ચડશે એમ એમ તો.
હો, તો મારે યાર બહાર જવું છે, આજનો દન વાટલા આવ્યા તો.
અને પછી મારે કોણ વાટશે?
અરે તમારું ને મારું બે વાટ લાવજો કે આજનો દન.
ના યાર, તમારું નામ મેળાવે.
સમી યાર, તમારું કામ અમે કરીએ છીએ ને.
ઓ હોશિયાર દન, તમે મારી આઈને ગાલો ઠેલી ગયા છો.
ઓ યાર, તમે તે દન બહાર જતા હું લાયો તો કે યાર સાર આ આમ જાતા વડનગર બાજુ છે.
ચા ને? અરે હું કદી કીધું જ નહીં, ચોય લાયા હો તમે.
આ તમારે ભત્રીજાએ કીધું હતા ને એ દરો રમવાન બધું જાય છે.
ના ના, એ બધું મારે નહીં જોવાનું.
હાર તમે વાત લાવશો કે નહીં કયો એટલે મને ખબર પડે.
ના, તમારું ઘાસ હું નહીં વાટ લાવું યાર. જવાનું તમારા અઠવાડિયે મારે તો હોશ પડે.
હા હા, હેડો હેડો, એ તો હું આજનો દન તો વાજ નાખું છું મજૂર કરીને. તમારે કોક દન કોમ પર હે.
હે લાલભાઈ,
ઓહો તારી, તમે શું કરો ભાઈ?
અલે આ શું હેડ્યા છો?
આ દાચડું સાદરું નહીં દેખાતું, હશો આમ ફૂટી જાય છે કો. આ સાલ લેવા જ જઈએ છીએ ને.
એટલે શિયા હેતરમાં જો છો?
હા, હવે આ વેકરી ચેરી જઈ કણ.
પેલા ભૂથાવાળામાં?
હવે ભોથો જ વાટવા દઉં છું.
હા, કે જોજો પાછા આ તડકો છે ને
એવું થાય તો અમારે તો કોઈ નહીં થાય, અમે તો રોજ સાર વાઢીએ તડકાની.
આ પેલો તમારો ભત્રીજો ઘેર બેહી રહ્યા છે, એને લઈ જતા આવે તો.
એને કીધું છે કે સાર લેવા આવો પછી જ હમણાં આવશે.
આ બીજા એના ભાઈ બનાવવા દે દરો ને બરો રમે છે ને.
હા છે તાણે તમે શું કરો તમે?
આ યાર ઈટો પડી રહી છે કે હરખી કરતો તો કીધું
હા તમે હોશ કરો, હું નરવો નહીં, મારે સાર વાઢવા જવું છે.
જે જો તાને.
સારું તાણે આવજો.
હા હા જાશે તો ખરા, પણ આજ તો કોક કરીને બીવરાવા તો શું જોવાનું. આ બરોબર ઉડચી પૂંછડી ચાલે ને અને એવા ને એવા દોડાવું. આખા બધાને ભેગા કરે ને એવા દોડાવા છે આજ તો. એ રોજ મને કે કે કરે છે કે, પણ આજ તો તું જો ઈવોને બધા નાથુભાઈ ને બધાને ભેગા કરે ને એવું કરવું છે ગમે તે કરીને. અને એ તો પછી છેલ્લે થતા તો માફી તો આપણને આવડે છે માગતા, ક્ષમ કરીને માગવી ને એ બધું આપણને ખબર જ છે, પણ આજ તો બીવરાય વગર નહીં મેલવા.
અત્યારમાં આખો દાડો ખરાબ કરી આખે હવારમાં ઉઠે એવો પેલો જેનિયો, પાછો પેલો નાથુભા, પાછો આ વળી આવ્યો છે પેલો મેતુભા, વળી બકોર પાડે છે. શું હેડે આ શું દેખાતું હોય ને? સાર લેવા જે એટલું એ નહીં ભળાતું એ મગજ બગાડીને બેઠો છે આખો દન.
No, no, no.
ઓ તારી મેં નાથુબા તો હાળું હોય ને ઘાસ બહુ મોટું મોટું છે યાર. અરે મારા હાળાનું ભૂઈ પડવાનું રે શું જુડે મારું ફટ્યું.
એ હો હું જોઈ જો હેડતા હોય તો
ઓ તારી જોકન લે ગરગોળા છે એવું શરીર ને મને બોલું છે
ઈચ્છા ના કરાય કોકની તો ના ભૂલ પડીએ તાને.
ચમ ના કરીએ? તાણે મને એમાં કહી દો તો હું ઈર્ષ્યા કરું.
એ તો પાછું વાવવું પડે.
બાબુ પડે છે અમારે તો એટલું મોટું મોટું ઘાસ.
એ લોકોની ઈચ્છા ના કરાય તો ભૂલ ભૂલ પડે છે.
હવે ઈર્ષ્યા કરવી જ છે અમારે.
કદી સારું નહીં થાય હવે.
એટલે અમારે તો ભગવાન સારું કરશે.
ભગવાને તો બધું જોયેલું જ છે.
એ તો તારા ગરગોળા છે એવું શરીર થાય, તું મજૂરી આવીશ મજૂરી કર.
મજૂરી નહીં આવ્યો, હું તો વાઢવા આવ્યો છું.
તાણે પાછા વાઢવા એ મજૂરી જ કહેવાય.
એ તો એક બાર વાઢવાનો છે, એક બાર મારા વાઢવાનો છે, એટલા આવ્યો છું.
અલે આ બારો તારો વાઢવાનું હોય પણ તું મજૂરી જ કહેવાય.
મજૂરી કે વાતો હું
અરે તું હેડ હેડ મજૂરી કર.
જો જો હું તો વગર જજો પાછા
અલે આ તારી આ માર નહીં ખોલે હમણાં હાલ હમણાં મારા હાથની હમણાં.
સોના મના જો સારવાર દેવો.
તું વાટતું હોય તો વાટ, નકા હમણાં બે પડી જા હમણાં હાલ હમણાં.
પેલા ભત્રીજા ઘેર ધમકાયા અહીં મોય કા છો છે.
ઓવા
ઓવા છે.
તું તારું કામ કર, કામ કર.
જો જો સોના મના બોલ્યા વગર.
હા જોકન આ મને ખરાવ વાળો કેટલો ખરાવ વાળો મળે છે મને તો આવડતું જ ના આવે. આ તાણે હું હેચી કરું તું કો કરું તું લે? હા
હા હા હા, મકોડા મકોડા કેટલા છે. મારે તો ડોહીએ જતી રહી બાપરીને.
શું કરો ઠીબા?
શું કરું? કોઈ ના બાન દઉં છું સંજુબા.
તને પૂછી બાન લેવાનો છે?
અમે ગમે છે ને પૂછીને લેતા હવે.
હારું, બાન તો મારે લેવાનો હતો.
જો આ વેકરીમ કનો બાન છે.
અને તમને તને કીધું તું બાન લેવાનું?
અમને ગમે છે ને કીધું તમારું.
મારે લેવાનો બાન તો હોય સીધાને. મને પેલા ભાઈને કીધું તું કે તમે શી લેજો બાને.
ના, આ તો મને કીધું છે પેલા ખાટિયા એ.
મને આ ભેગા થયા વાટમાં હમણાં વાયકા ને તે એ રકી તાણી આ લેતા તો ભારો તાન બાને.
અરે તાર તો ડોહી છે, મારે તો ડોહી નહીં, કોણ લઈ લે મને બાન.
એ ડોહી તો સામે ડોહી તો ઘેર જા, એ તો હેડી હેકતી નહીં. બાન લઈ જાઓ તો અમે હું લઈ જાઉં? કાંકરા મારો લઈ જાઓ પાત્રો પાત્રો એકદમ.
અરે બોખરા જેટલો બાન છે લેક.
ભોખરા છે ભોખરા, આ કોણ કરી હેક જ કણ?
ના ના, હું જો વેસે ઈ તમે તો ઓહ પર્યા વેસે જોન છો.
પણ બાન તો લેવો જ પડે કે તાને.
બાન તો આ બોખરા રહ્યો ઘણો જો.
આ ઓછી લેવાનો જ પણ મારતો
આ માર તો ઓમ નોમ તો ગાય ગાહી ગયા, કરું હું તો.
હે ના કહી તમે ગોમમાં મોટી મોટી ફારો છો ને,
આ 70 વાર છો મારે
પણ ગોમમાં તો મોટી મોટી કા ફારો છો કે મારે તો ઓમ છે ને ઓમ છે. તમે લો ને હું એલો છું. હજી તમે હારો હારો લઈ જાઓ, હું તમે પાત્રો પાત્રો લઈ જાઉં, મારે ઘેર વધવાનું જ છે. અમે હજી આ હજી લઉં અમે તાને.
કે લેક રહ્યો ને. આ મારી ડોહી વેચ તો હમણાં આવો તે ના હેઠ ના હેઠ નહીં લેવા તમારે ભેગું મારો બાન.
સારું જતા રહો, અમે તો લઈ જાઉં.
આટલો ઘણો મારતો આ તો પોચ દાડા ચાલશી, એકલો છું તો પાછો.
હા.
આમ નોમ તો ટોગા કરાઈ ગયા.
હા મારા હા ખરા તડકા આવ્યો છું વાઢવા. હું તો બકરિયા જવાનું હતું ને તો હાખો વાળાનો હે ને આ પેલો જેનિયો વાઢવા નહીં આવતો ને. હવે થોડા વાઘ આવ્યો છે. હે તારી અરે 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 ભોય પડે છે.
હું લાલભા, હું બોલો કે
મારા હેતામાં વાઘ આવ્યો છે.
વાઘ આવ્યો તો
વાઘ
લેડો જોવા જઈએ તાન.
મારે નહીં આબુ યાર,
તે માર પાછા રહેજો, હેડો.
પણ હું શેટો ઉભો રે
હા, શેતા ઉભા રહેજો, હેડજો, હેડો.
અને તમે આગળ તો
હું આગળ તો ચોકન જા તું તો વાઘ છે.
હવે પેલા ઝુંટામાં જઈને જોવો.
હેડો, હું બી હાલ વાઘ છે વારી.
ના ના તમે જોવા યાર, હું આટલા ઉભો રહું છું.
આપણે જ વાઘ જેવા છીએ.
વાઘ છે વાઘ. અલ્યા તું તો નતો બી વાતો ને વાઘને પાડીને હું છો બોલ બોલ એમ મોઢાશી બોલ, નતો બી વાતો ને તાન નતો
અરે લાલભાઈ, વાઘ સમય તો
તાણે હું કેતો લે હરો હશે ઘેર નાખીએ.
વાઘ છે. હેડો વહીથી હેડો.
હા સંજુભા,
હા અઢીબા, હા બાણે થતો નહીં મારતો,
હા હજી જ્યાં નહીં ખૂબ આન લઈ. અરે હું તો ઘેર જઈને ખાઈને આવ્યો ને તાન.
આ મારો બાણે થતો નહીં, શું કરવાનું કયો?
અલાલ ભાઈ શું થયું?
એ લાલભાઈ હું છું, ભારો ભારો ભારો
અરે મારા ખેતરમાં વાઘ આવ્યો છે.
ના આવે.
અરે હું ના આવે, આ ફૂલભાઈ પૂછો.
વાઘ છે યાર ખેતરમાં.
આવતો હ વાઘ ઈકણ,
અરે અમે જોઈને આયા.
અરે સર
એ તો કોક મણિયારો હ.
વાઘ છે યાર ઝુંટમ.
અરે વાઘ છે યાર, અમે ભાડીએ ના.
તમે
અરે મારા 70 વાળા છો, હજી કદી વાઘ નહીં પાડ્યો ને તું છો હજી પાડ્યો?
અરે તારી આ તો માનતા જ નહીં.
આ હું કોઈ લે
તાને જો તમે જોઈ આવજો યાર, જોઈ આવો જઈને જો.
લડવા જોતા આઈએ આપડે વાઘ છે મણિયારો, તમને ખબર પડી જાય ઈકણ હમણાં.
જો થાવ જો તમે બે જણા.
હેડો કે તો એ આવતા હોય તો
ના ના અમારે નહીં આવું, તમે જો જો
ના મને આબુ તમે જો તમે બે જણા જતા હો,
સંજુભા જવું તાન.
જતા જો.
જોતા આઈએ જોતા તો બીકણ છે આ તો પાછા એમનામ.
તમે પાછા ના આવો તો કહેજો.
ના આવે યાર, મન તો વિશ્વાસ જ નહીં થતો.
હજી નહીં મને વિશ્વાસ.
ઓ લાલભા હું છું યાર, કેમ દોડતા દોડતા આવો છો?
વાઘ આવ્યો છે મારા ખેતરમાં.
વાઘ છે ખેતરમાં ઝુંટમાં
ના આવે યાર,
અરે હું ના આવે, આ ફૂલભાઈ પૂછો તમે.
વાઘ છે. હું એ જોવા ગયો તો
વાઘ આવ્યો છે.
વાઘ વાઘ.
વાહ
ઓ લેડો તા હેડો.
અરે આમાં તો યાર બીક લાગે છે.
ના ના હેડો યાર, હું શું ના હેડો તા યાર, હું કદી વાઘ નહીં જોયો ને યાર.
પછી યાર વહા પડ્યા તો.
ના પડે યાર, હેડો યાર. કેવો વાઘ આવ્યો છે હેડો જોવો સાત તો હું એક જ નહીં જોયો છે.
આ સંજુભા હંગાત તો કરો યાર.
અલ્યા શું દોડ્યા?
અરે મારો ધોતિયું ને બોતિયું નીકળી ગયું.
એ તારી તમે તો કહેતા હું હેચર વાળો કદી વાઘ નહીં જોયો. શું છે જોવાયું?
એ તો વાઘ છે હું.
અને તમે કે મણિયારી હતી કે તો
અરે કોઈ બોલો છે વાઘ યાર.
એ શો બોલે છે મોય,
કેવું લાગ્યું?
કેવું લાગ્યું? આઈ મજા આવે.
જોયું કે
હું મજા આવે.
હા હા લે હેડો હેડો, જોવો જ છે વાઘ, હેડો મારા.
મેતુબા, જોયું કે?
ના ના મારે નહીં હાબુ જો,
હેડો હેડો
અરે હેડો હેડો
આવી ગયો.
નહીં હાબુ અમારો
હેડો હેડો તમે છીએ હેડો
આ મારા ધોતિયું બોતિયું નીકળી ગયું.
લેડો, હું આગળ થાઉં છું.
તો હાસુકલો વાઘ છે મોય તો.
હેડો
અરે યાર ના આવે યાર વાઘ.
હાસુબા હું ના હોય
અરે નાથુબા શુક્લો છે, તમે માનતા નહીં પણ
એ જોવા નહીં આવીએ અમે શેઠા ઉભા.
અમે ભાઈ ઉભા રહીએ.
ના ના હેડો યાર, મને ખબર છે વાઘ હું જોયો છે. લે હેડો.
અરે
અરે મારો નહીં આબુ તો એ જતા હો, આપણે હોય કરો.
આ ઉભા રહીએ.
બિયાતા ના.
અરે વાઘ હે યાર.
અરે ના આવે યાર,
તાન હું અલ્યા આ શું છે? આ કોણ છે? લ્યા બહાર લાવજો એને, બહાર લાવજો. સ કોણ હોય લાવજો, બહાર લાવો.
વાઘ છે વાઘ.
ઓય બારો લાવો એને, બારો લાવો. ઓય પકડી લાવજો, ઓય
બહાર લાવો
જોયો કે વારું વાઘ જોયો કે?
બહાર પકડી લાવો.
બહાર લાવો.
ઓય અમે
વાઘ છે હું છે?
અલ્યા લે, આ તો પેલા છે.
એ
વાઘ સા વાઘ.
તને શરમ આવે છે લે?
આમ ખબર પડે.
હાલો હાલો હાલો.
વાઘ બની બીવડાવશે. આ ગરમીનું કોકને અટેક આવે, મરી જાય મારા જેવો. તને શરમ આવે છે કે નહીં આવતી?
અમે તો મરી જઈએ હવે ક્યાં તા.
તાને
અરે હું તો બીવો હતો તો મરી ગયો હતો, તું બારમું કરો.
આમ તમારું હું બારમું કરું છું, તમે આગળ હું સમજાવું શમ હું વાઘ બન્યો તો એ.
અરે શો બીવાનો છું હું.
હા, તમે તો ઈ ઈ કરતા ને કરતા આખા ગામમાં ફારો છો ને.
ઓ તારી આ જોક ના મારો વાદ પાડે છે લે વહન. એક તો વાઘ બનીને બીવડાવશે, પાછા વાદ પાડે છે.
હાલો હાલો હજી હાલો હાલો.
અને તમે ગામમાં કેતા ફરો છો?
અરે ગામમાં તો કહેતો ફરું પણ હોય, મને અટક આવી હોત તો હું કરો?
તાને કઈ હું તો વાઘસી બી હોઉં છું.
ગામમાં ના ફરાય મોટી મોટી ખબર પડી જાય કે વારું.
અરે ગામમાં તો ફરાય પણ આવું યાર ના કરાય, કોક મરી જાય.
ઓમ તો હે ને તો એ મોનો.
આમ તો બહાદુર થઈને ફરો છો ને કે હું
અરે પણ એ તો
હા,
બીવાતો નહીં ઓમ છું.
કેવું પડે યાર, આવું ના કરાય યાર.
આ તો અમે મરી જો તમારે વાજે વાજે.
હમણાં મારા વાજે આ બીજા પેલો છું તો હું કરો?
તાણ
પણ હું તો કીધું તમે એકલા જ ચાલ લેવા આવશો, અને પાછું એટલા તો પૂછ્યું હતું કે શિયા હેતરમાં તો તમે તો કઈ હું પેલા વેકરીના ભોથો વાળા.
અરે અલ્યા પણ આવું ના કરાય યાર, આ તો કોકનો જીવ જતો રહ્યો અમો ને અમો.
હા, એ ખબર પડી કાં?
એ તો ખબર તો પડી, અમે તો એકલો કજી બફોરાનો ના આવું સાર વાટવા.
હા,
આમ તો નહીં વે ને અરે તોય પાસે જોજો વાઘ ના આવે.
અરે આમ તો હું ના પણ કરાવું છું કોનામાં.
અને અમે કદી આમ બટન બટન ખોલ્લો મેલીને ફરતા નહીં કે મેં ડોન.
ના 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 ના, અમે હું કજી ના કરું એવું.
ઓહો પાછા
અમે તો ઘેર જઈને મારા ગોદરું ઓઢીને ઊંઘી જ જવું છે બસ.
નકા માર જેવા ઘેર ડોહા આવે ને એ આવી રીતના કરીને બીવડાવું તમને.
ના ના, તમે વાતો કરો કરવી હોય તો આમ હું ઘેર જઉં છું, મને જવા દો, મને તાવ આવે ને એવું થઈ ગયું છે અમે.
તાણા મને તાણ હું છું, મને તાવા હું છું તો તાણા મને અમે કેટલા ગભરાઈ ગયા તા વાયકણ.
તો હેડો તાણે પેલા ભગા પાંચી દવા લઈએ ને પછી જઈએ.
દવા કરાવી જ પડે અમે.
અને આ સાર નહીં વાઢવાની.
અરે સારવાર નહીં વાટવી, સારવારે તો પૂળા ખા ઘેર.
ના ના તો વેચી મારા પાછો.
જોયું કા નાથુબા, આ યુવાનું પરિણામ કેવું આવ્યું એ
જોયું ને નેકરી ને ફર બાહુબલી.
તાને?
આ મારો સાબરકોઠો આ.